પાલનપુર શહેરના કોજી ટાવર વિસ્તાર ખાતે કોમ્પ્યુટરના વેપારીઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એસોસિએશન દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓ માટે છેલ્લા પાંચેક વર્ષથી રક્તદાન કેમ્પ યોજી રક્તદાન એકત્ર કરવામાં આવે છે.
લોકોમાં રક્તદાન વિશે જાગૃતિ આવે તેવા ઉદ્દેશ્ય સાથે પાલનપુર શહેરના જાહેર માર્ગ પર છવ્વીસમી જાન્યુઆરી પાલનપુર શહેરમાં કોમ્પ્યુટર વ્યવસાય સાથે જોડાયેલા વેપારીઓ આકસ્મિક સમયે રક્તની જરૂરિયાતને સંતોષી શકે અને સારી સારવાર આપી દર્દીને જીવનદાન આપવામાં સફળતા મળી શકે તેવા સાર્થક સાથે યોજાયેલા રક્ત કેમ્પમાં લોકોએ સ્વેચ્છાએ રક્તદાન કર્યું હતું. તેમજ રક્તદાન કરનારને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પાલનપુર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એસોસિએશનના પ્રમુખ અર્જુનસિંહ રાજપૂત, ઉપપ્રમુખ અભયરાજ ચૌધરી સહિતની ટીમે રક્તદાનને કેમ્પને સફળ બનાવ્યો હતો.
પાલનપુરના કોમ્પ્યુટરના વેપારીઓ દ્વારા અને ગુજરાતના અમારા કોમ્પ્યુટર એસોસિએશન, જે કહેવાય કે આખા ગુજરાતનું એક ફેડરેશન છે ફિટાગ, એના સંયુક્ત પ્રોગ્રામથી આજે આખા ગુજરાતની અંદર કોમ્પ્યુટર એસોસિએશનના કોમ્પ્યુટરના વેપારીઓ દ્વારા દરેકે દરેક સેન્ટરની અંદર આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા પાલનપુરમાં અમે જે કોમ્પ્યુટરના વેપારીઓએ જે ભેગા થઈને એક એસોસિએશન કરી રક્તદાન કેમ્પ આયોજન કર્યું છે, એ કેમ્પની અંદર આજે દરેક રક્તદાતાને અમે એક પાંચ લાખ રૂપિયાનો એક એક્સિડન્ટ વીમો, અકસ્માત વીમો આપવામાં આવે છે ફ્રી ઓફમાં. અને આજે આ બધા જ વેપારીઓએ, અમારા કોમ્પ્યુટરના દરેક વેપારીઓએ બહુ સરસ સહયોગ આપેલો છે અને એરોમા બ્લડ બેંક એ પણ બહુ સરસ સહકાર આપેલો છે અને આ પાલનપુરની જનતાએ પણ બહુ સરસ યોગદાન આપ્યું છે, તો અમે એમનો ખૂબ ખૂબ આભારી છીએ.